અનીતિનું ધન વરદાન કે શ્રાપ? પંડિત શ્રીરામ શર્મા આચાર્યના વિચારો આવો આજે આપણે જાણીએ. શું તમને લાગે છે કે જેની પાસે અઢળક પૈસા છે તે દુનિયાનો સૌથી સુખી માણસ છે? જો પૈસાથી શાંતિ મળતી હોય તો આજે અબજોપતિઓ ડિપ્રેશનની ગોળીઓ કેમ ખાતા હોત? મિત્રો, આપણે સૌ ધન કમાવા દોડીએ છીએ, પણ શું આપણે ક્યારે વિચાર્યું કે આપણે ધન નીતિનું છે કે અનીતિનું? યુગ ઋષિ પંડિત શ્રીરામ શર્મા આચાર્ય કહેતા કે હરામનું ધન માણસનું હાસ્ય અને ઊંઘ બંને છીનવી લે છે. આજે જાણીએ કે શા માટે અનીતિ ભેગું કરેલું ધન અંતે વિનાશ જ નોતરે છે. નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું Rushi Chintan ચેનલમાં. પંડિત શ્રીરામ શર્મા આચાર્ય જેઓ ગાયત્રી પરિવારના સ્થાપક અને મહાન વિચારક હતા, તેમણે જીવન જીવવાની કળા વિશે અદ્ભુત વાતો કરી છે. આજે આપણે તેમના એક વિચાર વિશે વાત કરીશું જો તમારી આંખો ખોલી નાખશે, અને તે છે અનીતિથી ધન એકઠું ન કરવું. પાપનું ધન ટકતું નથી. આ પહેલો મુદ્દો રામ શર્મા આચાર્ય કહેતા કહે છે કે આચાર્ય હંમેશા કહેતા છળ કપટ કે ચોરી લાંચથી મેળવેલું ધન ભલે દેખાવમાં સારું લાગે, પણ તેનું આયુષ્ય ટૂંકું હોય છે. અનીતિથી પૈસા ઘરમાં એકલા નથી આવતા, તે પોતાની સાથે બીમારી, કુટેવ, કલેશ લઈને આવે છે. તમે જોયું હશે કે રાતોરાત અનીતિ અમીર બનેલા લોકો ઘણીવાર કોર્ટ કચેરી કે હોસ્પિટલના ચક્કરમાં બધું ગુમાવી દે છે. આત્મસંતોષ અને શાંતિ. બીજી મહત્વની વાત કે પૈસાથી તમે નરમ પથારી ખરીદી શકો, પણ ઊંઘ નહીં. આચાર્યજીનું માનવું છે કે પરસેવાની કમાણીમાં જ રોટલો મળે, તેનો સ્વાદ જ અલગ હોય છે. ઈમાનદારીની કમાણી ઓછી હશે તો ચાલશે, પણ તે તમને રાત્રે શાંતિથી ઊંઘ આપશે. ખોટું કામ કરનારાનું મન હંમેશા ડરના ઓછાયામાં જીવે છે. શું તમારે એવી સંપત્તિ જોઈએ છે જો તમારે શાંતિ હણી લે? આવતી પેઢી પર તેની શું અસર થાય? એ ત્રીજી સૌથી ગંભીર મુદ્દો છે. જો તમે તમારા બાળકોને અનીતિનું ધન ભેગું કરીને મૂકી જશો તો યાદ રાખજો, તમે તેમને પાંગડા બનાવી રહ્યા છો. પાપનું ધન વારસદારને આળસુ અને વ્યસની બનાવે છે. આચાર્યજી સ્પષ્ટ કહેતા કે બાળકોને સંપત્તિ નહીં પણ સંસ્કાર આપો. અનીતિનું ધન આવતી પેઢીને બરબાદ જ કરી જશે. તો મિત્રો, જીવનનું ગણિત સાવ સીધું છે.
સાચું સુખ ગાડીઓ કે બંગલામાં નથી ભાઈ, પણ ઈમાનદારીથી રસ્તે ચાલવામાં છે. પંડિત રામ શર્મા આચાર્ય સંદેશ આજે પણ એટલો જ પ્રાસંગિક છે. મનુષ્ય પોતાના ભાગ્યનો નિર્માતા પોતે જ છે. અનીતિને છોડો, નીતિનો માર્ગ પકડો, કારણ કે અંતે સત્યમેવ જયતે થાય છે. શું તમે પણ માનો છો કે ઈમાનદારીની કમાણી શ્રેષ્ઠ છે? તો નીચે કોમેન્ટમાં જરૂર લખો સત્યમેવ જયતે. જો આ વિડીયોથી તમને નવી દિશા મળી હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો, જેથી સારા વિચારોનો પ્રચાર થઈ શકે. આવા જ પ્રેરક વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળશું આવતા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.